તો શું ફ્રેન્ડ્સ, તમારા ઘરમાં પણ ભાત વધી જાય છે? તો દાળ ચોખા પલાળવાની અને આથાની ઝંઝટ વગર આ ઈડલી તમે ચોક્કસથી ટ્રાય કરજો અને એટલી બધી ટેસ્ટી તૈયાર થાય છે કે બીજી વાર તમે જાણી જોઈને વધારે ભાત બનાવશો. તો એના માટે અહીંયા મેં આપણે જે રેગ્યુલર કોલમનો ભાત બનાવીએ ને એ જ ભાત મેં દોઢ કપ વધેલો ભાત લીધેલો છે, એને મિક્સર જારમાં એડ કરી દઈશું અને સાથે એક ગ્લાસ પાણી એડ કરી એની એકદમ સ્મૂથ એવી એની આપણે પેસ્ટ બનાવી લઈશું. તો આ રીતેની સ્મૂથ પેસ્ટ બની જાય એટલે એને આપણે એક વાસણમાં કાઢી લઈશું. તો રાતે ભાત બચેલો હોય તો તમે સવારે નાસ્તામાં કે પછી બપોરે બચેલો હોય તો સાંજે પણ તમે બનાવી શકો છો. હવે મેં અહીંયા એક પેન લઈ લીધેલું છે અને એક કપ મેં સોજી લીધેલો છે. હવે સોજીને આપણે ડ્રાય રોસ્ટ કરીને એડ કરવો ખૂબ જ જરૂરી છે, કેમ કે ત્યારે જ આપણી ઈડલી બિલકુલ પણ ચીપચીપી નહીં બનશે, એટલે આ સ્ટેપ તમારે જરૂરથી કરવાનું છે. તો ધીમા તાપે એની હલકી એવી સુગંધ આવે ત્યાં સુધી શેકી લઈશું અને ઠંડો કર્યા પછી એને આપણે એડ કરી દઈશું. અને હા ફ્રેન્ડ્સ, અહીં હું તમને એક રિક્વેસ્ટ કરીશ કે ચેનલ પર પહેલી વાર આવ્યા હોય અને રેસીપી થોડી પણ હેલ્પફુલ લાગે ને તો પ્લીઝ વિડીયોને લાઇક શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. અને અહીંયા મેં એક કપ સેજ ખાટું હોય ને એ રીતેનું દહીં એડ કર્યું છે અને અડધી નાની ચમચી કે પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અને સોજીની જગ્યાએ તમે રવો પણ એડ કરી શકો છો, પરંતુ એને પણ તમારે ડ્રાય રોસ્ટ કરીને એડ કરવો ખૂબ જ જરૂરી છે. તો પહેલાં સરસ રીતે મિક્સ થઈ જાય પછી એને બેથી ત્રણ મિનિટ માટે એક જ દિશામાં સરસ રીતે ફેટી લેવાનું છે કે જેથી એ એકદમ ફ્લફી થઈ જાય. તો આ રીતે ફેટાઈ જાય પછી એને ઢાંકણ ઢાંકી પંદરથી વીસ મિનિટ માટે એને સેટ થવા માટે રાખી દઈશું કે જેથી સોજી સરસ રીતે ફૂલી જાય. તો પંદરથી વીસ મિનિટ પછી તમે જોશો ને તો સોજી ફૂલીને ખીરું ઠીક થઈ ગયું છે. તો એક મોટી ચમચી જેટલું પાણી એડ કરી અને એને સેટ કરી લઈશું. તો ખીરું આપણે અહીંયા આ રીતેનું રિબિન જેવું રાખવાનું છે, બહુ જાડું પણ નહીં અને બહુ પતલું પણ નહીં. હવે ઇડલી રૂ જેવી પોચી બને એના માટે અડધીથી પોણી ચમચી જેટલો ઈનો એડ કરીશું. અને આ ઈડલીની ખાસિયત એ છે કે ઈનો એડ કર્યા પછી તમે ત્રણ ચાર મિનિટ પછી તમે ઈડલી પકવવા મૂકશો ને તો પણ દહીંના લીધે આ ઈડલી તમારી એકદમ સોફ્ટ જ તૈયાર થશે, બિલકુલ પણ કડક નહીં થાય. તો ઈનોને એક્ટિવેટ કરવા માટે મેં એક મોટી ચમચી જેટલું પાણી એડ કરી સરસ રીતે એને મિક્સ કરી લઈશું. હવે ઈડલી મોલ્ડમાં આપણે થોડું તેલ લગાવી દઈશું આ રીતે. અને હવે એમાં આપણે ઈડલીના ખાનામાં આ રીતે થોડું બાકી રહે ને એ રીતે આપણે એમાં ખીરું એડ કરવાનું છે. એકદમ ફૂલ નથી ભરવાનું, કેમ કે ઈડલી ફૂલશે એટલા માટે. અચાનક ઈડલી બનાવવાની ઈચ્છા થાય ને તો પણ તમે તાજો ભાત બનાવીને પણ બનાવી શકો છો. તો ચોક્કસથી ટ્રાય કરજો, એકદમ ટેસ્ટી અને પરફેક્ટ એવી તમારી ઈડલી તૈયાર થશે. અને બનાવ્યા પછી પણ તમે જણાવજો કે તમારી ઈડલી કેવી બની હતી. તો પાણી સરસ રીતે ગરમ થઈ જાય પછી એમાં આપણે ઈડલી સ્ટેન્ડ રાખી ઢાંકણ ઢાંકી અને બારથી પંદર મિનિટ માટે મીડિયમ ફ્લેમ ઉપર થવા દઈશું. એનાથી વધારે સમય બિલકુલ પણ નહીં લાગશે. એટલા સમયમાં તમારી ઈડલી એકદમ પરફેક્ટ એવી તૈયાર થઈ જશે. તો નાઈફ કે પછી ટૂથપીક આ રીતે નાખી અને તમે ચેક કરી શકો છો, ક્લીન નીકળે છે તો ઈડલી બરાબર પાકી ગઈ છે. હવે એને આપણે થોડી વાર માટે ઠંડી થવા માટે રાખીશું અને પછી એને આપણે ડીમોલ્ડ કરીશું. બે પ્લેટની ઈડલી હું તમને બતાવી દઈશ. તો આ રીતે ચમચના દાંડાથી પહેલાં સાઈડને તમારે અલગ કરી દેવાની, એટલે ઇઝીલી ઈડલી નીકળી જશે. અને તમને બતાવી દઉં કેટલી સરસ ઈડલી તૈયાર થઈ છે, તમે જોઈ શકો છો. તો આજની રેસીપી કેવી લાગી પ્લીઝ કોમેન્ટ કરી જણાવજો. તો આ બીજી પ્લેટની ઈડલી પણ એટલી જ સરસ તૈયાર થઈ છે. તો આ ઈડલીને તમે સાંભર કે પછી નારિયેળની ચટણી સાથે સર્વ કરી શકો છો. મેં સાંભર સાથે સર્વ કરી છે. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી thanks for watching, God bless you.